વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી દ્વારા રેગિંગ અટકાવવા માટેના નિયમોની અમલવારી શરૂ કરી દેવામાં આવી છે. યુનિવર્સિટી દ્વારા સમયાંતરે કોલેજોને રેગિંગ વિરોધી નિયમો અને કાયદાઓ વિશે જાણ કરવામાં આવે છે, પરંતુ તેમ છતાં કેટલીક કોલેજોમાં છૂટાછવાયા રેગિંગના કિસ્સાઓ પ્રકાશમાં આવતા હોય છે. આથી યુનિવર્સિટી આ સમસ્યાને ગંભીરતાથી લઈને વધુ સક્રિય ભૂમિકા ભજવવાનું નક્કી કર્યું છે. હવે યુનિવર્સિટીની એક ખાસ team social media platform, messaging apps અને અન્ય ડિજિટલ માધ્યમો પર નજર રાખશે. જો કોઈ વિદ્યાર્થી દ્વારા ઓનલાઈન માધ્યમથી રેગિંગ, હેરાનગતિ કે ધમકાવવાનો પ્રયાસ કરવામાં આવશે તો તેને પણ રેગિંગ જ ગણવામાં આવશે અને તેની સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે. ઉપરાંત કોલેજોને પણ તેમના કેમ્પસ અને હોસ્ટેલમાં રેગિંગ વિરોધી વાતાવરણ જાળવી રાખવા માટે કડક સૂચનાઓ આપવામાં આવશે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય ખાતે હાલમાં એન્ટી રેગિંગ સેલ કાર્યરત છે અને એન્ટી રેગિંગ સેલના ધારાધોરણો મુજબ હાલમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. પરંતુ અમોને સોશિયલ મીડિયાના માધ્યમથી અમોને પણ માહિતી મળી છે કે સોશિયલ મીડિયા સંદર્ભે પણ કંઈ માર્ગદર્શિકા જાહેર થનાર છે, તો અમો પણ એ હાલ એની રાહ જોઈ રહ્યા છે. જો યુજીસી કે અન્ય કોઈ એપેક્સ બોડી દ્વારા સોશિયલ મીડિયા સંદર્ભે પણ કોઈ જો ગાઈડલાઇન જાહેર થશે તો જે કંઈ ગાઈડલાઇનના ધારાધોરણો છે, નિયમો છે, વિનિમયો છે, જે કંઈ જોગવાઈઓ છે, તદઅનુસાર વિશ્વવિદ્યાલય દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવશે.